દેશી ભાષામાં કહીએ તો ટાઢ, તડકો અને વરસાદ જેને કાંઈ અસર ન કરે અને છતાં પણ પૂરી મહેનત કરે તેનું નામ ખેડૂત. હાલ બરડા પંથકના ગામોમાં શિયાળુ પાકની તૈયારીઓ થઈ રહી છે. બરડા પંથકમાં કુવાઓ અને બોર તેમજ જળ સ્ત્રોતોમાં સારા ચોમાસાને લીધે અને ચોમાસા જેવું માવઠું થવાથી પાણી પુષ્કળ છે, જેથી ખેડૂતોને આશા છે કે જો વાતાવરણ સાનુકૂળ રહેશે તો શિયાળુ પાક સારો થશે અને ઉનાળામાં પણ પાણી હશે તો ઉનાળુ પાક પણ લઈ શકાશે. તેમજ પાણી જો ઘટશે તો સિંચાઈ વિભાગને જાણ કરી વર્તુ બે ડેમમાંથી એકાદ બે પાણી છોડવામાં આવશે તો ઉનાળુ પાક પણ લઈ શકાશે અને જે મગફળીમાં નુકસાની થયેલ છે તેમાં શિયાળુ પાક અને ઉનાળુ પાક થવાથી થોડી ઘણી રાહત થશે.
મારું નામ રાજુભાઈ કારાવદરા, porbandar તાલુકાના કુણોદર ગામનો ખેડૂત. આ કમોસમી વરસાદને કારણે આ ચોમાસામાં અમારે મગફળીનો પાક 90% જેટલો અમારે ફેલ ગયો છે.
એટલે તમારે એટલે તમામ ખેડૂતો?
કેમનું કારણ કે ઓપનર તમામ ખેડૂતોને, તમામ ખેડૂતોને 90% પાક ફેલ થયો છે.
બરાબર.
એમનું કારણ છે, જ્યારે મગફળી તૈયાર થઈ ગઈ હતી અને અમુક ખેડૂતોએ જ કાઢી હતી, બાકી કાઢવાની તૈયારીમાં હતી, ઓપનર ચાલુ કરવાના હતા અને કમોસમી વરસાદ થયો. વરસાદ એવો થયો કે ચોમાસામાં થાય એવો પૂર હોનારત જેવો વરસાદ થયો, જેને કારણેથી કોઈ મગફળી કાઢેલી હતી એમના મગફળી તણાઈ ગઈ અને જે કાઢવાની હતી એના ઉંડરિયા પડ્યા હતા, ઉંડરિયા તણાઈ ગયા અને પશુનો કુસો તો ટોટલી 100% ફેલ અને 90% મગફળીનો પાક ફેલ થયેલ છે. એટલે કમોસમી વરસાદને કારણે આ વખતે કુદરતે માર ખેડૂમાંથી આપેલો છે. હવે આ કમોસમી વરસાદને કારણે જે વધુ વરસાદ પડ્યો છે એને હિસાબે અમારે કૂવાના તળ ઊંચા આવ્યા છે. તો આ શિયાળુ મોસમ માટે અમુક ખેડૂતોએ ઓરવણા કરી દીધા છે, અમુક ખેડૂતોએ વરસાદના પાણીમાં પણ વાવેતર કરી દીધા છે. ચણાના વાવેતર થઈ ગયેલ છે લગભગ, પછી ઘઉંના વાવેતર થઈ ગયેલ છે. હજી પાછતરો વરસાદ, પાછતરું વાવેતર ચાલુ છે, જેવું કે ધાણા, જીરું એમનું. પણ આ વખતે શિયાળુ પાક માટે પણ વાવેતર થોડાક મોડા થયેલ છે. 15 નવેમ્બર પહેલાં વાવી દેવાના હોય એમને બદલે આ વરસાદને કારણે થોડીક શિયાળુ મોસમમાં પણ અમારે ભીતિ છે, કેમ કે વાવેતર જ લેટ થયેલ છે. એટલે હવે કુદરતના મહેરબાનીથી જો વાતાવરણ સારું રહે તો આ ચોમાસાની સિઝન મગફળીની ગયેલ છે ને, એમાં શિયાળામાં ખેડૂતોને થોડુંક સરભર થઈ શકે એમ છે. તેમ છતાં જો હજી પણ વરસાદને પાણીને કારણે વરસાદ પાછતરો થયેલ છે, એને પાણીને કારણે અમારે પાણી છે જ કૂવામાં, જો હજી પણ પાણીની ખેંચ નહીં આવે અને આ વર્તુબેનું એકાદું પાણી કેનાલોમાં છોડવામાં આવશે તો ખેડૂત ઉનાળામાં પણ કંઈક પણ પાક લઈ શકશે.
બરાબર.
એટલે મારી સરકારશ્રીને વિનંતી છે કે વર્તુ ડેમ જે છે ખાલી કરવાની વાતો સંભળાય છે તે શું છે હકીકતે ખેડૂતને જરાક વાકેફ કરજો અને આ ઉનાળુ પાક લઈ શકે એવું કેનાલમાં એક બે વખત પાણી છોડાવો એવી તમને પણ ભલામણ છે.